નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટે સિસવા ગામેથી અજગરનું રેસ્ક્યુ કરી વડોદરા વન વિભાગને સોંપ્યો હતો. વડોદરાના વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટને તેમની હેલ્પલાઇન નંબર પર મોડી રાત્રે સિસવા ગામેથી નીરજભાઈ પટેલનો ફોન આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે એમના ખેતરમાં કોઈ મોટો સાપ હોય કાં તો એનાકોન્ડા જેવું કંઈક લાગે છે, તો તમે વહેલી તકે આવો, કેમ કે એ જાળીમાં દેખાતો નથી, એટલે જલ્દીથી આવો. આ કોલ મળતા જ તેઓ સ્થળ પર તપાસ કરી હતી અને જાળીઓ હલાવીને જોયું તો ત્યાં આશરે 10 ફૂટનો મહાકાય અજગર હતો, જે ભાગી રહ્યો હતો. તેને રેસ્ક્યુ કર્યો હતો. પછી વન વિભાગ અને સ્થાનિક એનજીઓનો સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો, પણ તેમનો સંપર્ક નંબર મળ્યો નહીં, એટલે તેમને ત્યાં જ મુક્ત કરી દેવાના હતા. પણ કાયદાને ધ્યાનમાં રાખીને કોઈ ખોટો આરોપ ન લગાવે એટલે તેને વડોદરા વન વિભાગમાં જમા કરાવેલ હતો. પછી બોરસદ અને આણંદના એનજીઓ વાળાએ જે સાચી હકીકતથી અજાણ હોય અને ત્યાંના સ્થાનિક મીડિયાએ પણ આ સમાચાર પ્રસારિત કર્યા હતા. અમારા ધ્યાનમાં આ વાત આવતા તરત જ બોરસદ વન વિભાગમાં જઈ ઉપર લખેલ સાચી હકીકત જણાવી હતી. પછી ત્યાંથી બોરસદ વન વિભાગના કર્મચારીઓ સાથે વડોદરા વન વિભાગમાં આવીને અજગરને બોરસદ વન વિભાગ લઈ ગયેલ છે.
મારા ખેતરમાં આજે હું પાણી વારવા રાતે ગયો હતો, તો ત્યાં આગળ મને એક અજગર દેખાયો. તો મેં બરોડાના જે ડબલ્યુઆઈટીના ટીમ છે, અરવિંદ પવાર, એમની ટીમને મેં જણાવ્યું કે મારા ખેતરમાં અજગર આવ્યો છે, તો તમે એને બચાવવા આવો. તો ડબલ્યુઆઈટીના ટીમના અરવિંદ પવારને એમની ટીમ એ સાથે બરોડાથી આવ્યા અને અજગરને સહી સલામત રીતે બચાવી દીધો અને એને જંગલ ખાતાને સોંપવા લઈ ગયા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.